તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજની ખાસ વેધર અપડેટમાં. બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બની રહી છે અને આજે આ સિસ્ટમની અસરથી ગુજરાતમાં વરસાદની આગાહી, ગાજવીજ સાથે કેટલાક સ્થળે ભારે વરસાદ આજે વરસી શકે છે. છેલ્લી 24 કલાકના વરસાદના આંકડાની વાત કરીએ તો રાજ્યમાં કુલ 94 તાલુકામાં વરસાદ નોંધાયો છે. વધુ વરસાદ દક્ષિણ ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં નોંધાયો છે. વલસાડના પારડીમાં 5 ઇંચ તેમજ વાપીમાં 3 ઇંચ અને નવસારી, પંચમહાલ, તાપી, ડાંગ, વડોદરા જિલ્લામાં હળવો મધ્યમ વરસાદ છેલ્લી 24 કલાક દરમિયાન નોંધાવા પામ્યો છે. છેલ્લી 24 કલાકનું સમગ્ર દેશનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો બંગાળની ખાડીની સિસ્ટમને લઈ મધ્ય ભારત અને ત્યારબાદ ગુજરાત સુધી થંડરસ્ટોર્મના વાદળો જોવા મળ્યા હતા. છેલ્લી 24 કલાક દરમિયાન ગુજરાતમાં વાદળો વધી રહ્યા છે હવે. અને આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણે આગોતરા એંધાણમાં આપેલી તારીખો મુજબ દેશમાંથી ચોમાસાએ વિદાય લેવાની શરૂઆત કરી દીધી છે. ગઈકાલે 23 સપ્ટેમ્બરે હવામાન વિભાગે ઓફિશિયલી જાહેરાત કરતા પશ્ચિમ રાજસ્થાનના ભાગોથી ભારતમાં ચોમાસું વિદાય લઈ રહ્યું છે તેવું કહી દીધું છે અને તેની સાથે જ ગુજરાતમાંથી પણ કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાંથી હવામાન વિભાગે ચોમાસાની વિદાય થયાની જાહેરાત કરી છે. ચોમાસાની વિદાયની ઉત્તરી રેખા ગુજરાતમાં અત્યારે ભુજ અને દ્વારકા થઈ અને પસાર થઈ રહી છે. અને આગળ હવે વરસાદના રાઉન્ડની વાત કરીએ, આપણે આજે 850 એચપીએ ઉપરનો વેધર ચાર્ટ જોઈએ તો ઓરિસ્સા અને ઉત્તર આંધ્રપ્રદેશના કાંઠે જે લો પ્રેશર સિસ્ટમ છે તે આગામી 24 કલાકમાં મુખ્યત્વે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી મધ્ય ભારત તરફ મહારાષ્ટ્ર અને તેને લાગુ મધ્યપ્રદેશના વિસ્તારો સુધી આવી જશે અને આ સિસ્ટમની અસર હવે ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ વધતી જશે. 700 એચપીએ ઊંચાઈ ઉપર વાત કરીએ તો એક બહોળું સર્ક્યુલેશન આ સિસ્ટમને આનુષંગિક અત્યારે ઓરિસ્સાથી લઈ અને અરબ સાગર સુધી લંબાઈ રહ્યું છે. મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણ કાંઠે અરબ સાગર સુધી 700 એચપીએનું સર્ક્યુલેશન હાલ છવાઈ ગયું છે. અને આજે 24 તારીખ અને આવતીકાલે 25 તારીખની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ગઈકાલની જેમ આજે પણ વરસાદ વરસી શકે. છૂટાછવાયા સ્થળોએ 1થી 2 ઇંચ અને ક્યાંક ક્યાંક 2થી લઈ અને 5 ઇંચ સુધીનો વરસાદ નવસારી, વલસાડ, સુરત, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ જિલ્લામાં નોંધાઈ શકે છે. પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે. દાહોદ, પંચમહાલ, વડોદરા, ખેડા, આણંદ, નડિયાદ આસપાસના વિસ્તારોમાં 1થી 2 ઇંચ વરસાદ કેટલાક સ્થળે અને ક્યાંક ક્યાંક તીવ્ર ગાજવીજ સાથે 2 ઇંચથી વધુ વરસાદની શક્યતા ગણી શકાય. ઉત્તર પૂર્વ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ હળવા ભારે ઝાપટા અને ક્યાંક ક્યાંક એકાદ ઇંચ સુધીના વરસાદની શક્યતા ગણી શકાય. સૌરાષ્ટ્રમાં આજે વરસાદના વિસ્તારોમાં ગાજવીજના પ્રમાણમાં વધારો થઈ શકે. અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો, રાજકોટ જિલ્લાના કેટલાક વિસ્તારો, ગીર સોમનાથ અને જૂનાગઢના કેટલાક વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ આવતી 24 કલાકમાં વરસી શકે છે. વધુ અસર કાંઠા વિસ્તારો બાજુ રહેશે. અમરેલી, ગીર સોમનાથ જિલ્લામાં વધુ અસર રહી શકે. તીવ્ર ગાજવીજ સાથે 1થી 2 ઇંચ વરસાદ ક્યાંક ક્યાંક પડી શકે અને ભારે ઝાપટા અમુક સ્થળે નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રના આ સિવાયના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ઝાપટા પડી શકે. આવતીકાલે વરસાદના વિસ્તારોમાં થોડો વધુ વધારો થઈ શકે છે. કચ્છમાં એકલ દોકલ સ્થળે છાંટછૂટ કે હળવા ઝાપટા સિવાય ખાસ મોટી શક્યતાઓ નથી. આગળ આગામી દિવસોમાં વરસાદના વિસ્તારોમાં વધારો થશે અને ગઈકાલે આપેલી અપડેટ મુજબ મધ્યમથી ભારે વરસાદનો તીવ્ર ગાજવીજ સાથે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, તો તેની પણ આગળ ખાસ અપડેટો આપવામાં આવશે. વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.